નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની અંદર લખતર મામલતદાર કચેરી, લખતર તાલુકા પંચાયત, લખતર ગ્રામ પંચાયત દ્વારા 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીની અંદર લખતર ગામની પ્રાથમિક શાળાથી લઈને માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ મોટી સંખ્યાની અંદર જોડાયા અને તેમના દ્વારા ભારત માતા કી જય, વંદે માતરમના ગગનભેરી નારા લગાવવામાં આવ્યા. ત્યારે રેલી એટલી બધી મોટી હતી કે જ્યારે રેલી આથમણા દરવાજે પહોંચવા આવી ત્યારે આ રેલી છે તે સરજે હાઈસ્કૂલને પણ પાર કરી ગયેલી. એટલા બધા વિદ્યાર્થીઓ આ રેલીની અંદર જોડાયા હતા અને તેમના હાથની અંદર જે રાષ્ટ્રધ્વજ જે હતા તે તેઓ ફરકાવી રહ્યા હતા. તેના કારણે સમગ્ર જે લખતરની મેઇન બજાર છે તેની અંદર રાષ્ટ્રધ્વજના રંગે રંગાઈ ગયો હતો, એક માહોલ સર્જાયો હતો. ત્યારે વિદ્યાર્થીઓ પણ આનંદપૂર્વક ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવી રહ્યા હતા. ત્યારે આથમણા દરવાજા પાસે લખતરના અગ્રણી અને ભારતીય જનતા પાર્ટીના ભાજપ મહામંત્રી જયેશભાઈ દ્વારા આ રેલીનું સમાપન કરાવવામાં આવ્યું હતું.